ગાંધીનગરના યુનિટી રનર્સનું પ્રથમ ગેટ ટુગેધર નવીન પોડુવાલ અને સ્ટીફન મુકાલેલના સુંદર આયોજન સાથે રવિવારે સવારે સેક્ટર ત્રેવીસ ખાતે આવેલા શ્રી અરવિંદ કેન્દ્ર ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ટ્રેનર પિંકી જહાએ મેરેથોન રનિંગના ફાયદા જણાવી તે વિશે રસપ્રદ ક્વિઝનું આયોજન કર્યું. ટ્રેનર પાર્થ કાવા દ્વારા સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરાવવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત પિસ્તાળીસ રનર્સ સ્વામિનારાયણ મંદિર, લગ્નવાડી અને કડી કેમ્પસ સુધી ટૂંકી રન લગાવી પરત ફર્યા હતા. યોગ નિષ્ણાંત ડોક્ટર વર્ષા દવે દ્વારા લાફિંગ એક્સરસાઇઝ કરાવવામાં આવી, જે એકદમ રિફ્રેશ કરનારી અને એનર્જેટિક હતી. તેમણે સૌને ખડખડાટ હસાવ્યા હતા. યુનિટી રનર્સના સભ્યોના સ્નેહમિલનમાં સિનિયર રનર્સ અને પોડિયમ ફિનિશર રનર્સ જેવા કે જગત કાનાણી, પ્રદીપ ગેહલોત, બીજુ પિલ્લાઈ, સંજય થોરા, ડોક્ટર કાલિંદી ગાંધી, નહારસિંહ, પિંકી જહા, મયુર થાનકી, કૌશિક રાવલ, જિગ્નેશ ભરવાડ અને સાથે અલ્ટ્રા સાયકલિસ્ટ વિવેક શાહ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પોતાના રનિંગના અનુભવ વ્યક્ત કર્યા હતા. ગાંધીનગરના ફેમિના પ્રમુખ અર્ચના દવે, સાત્વિક ત્રિવેદી, મિતાલી ત્રિવેદી, વિશાલ દવે, તિમી સોનકેશરિયા, સોનાલી, આરતી દોશી, પૂર્વી પટેલ, દિવ્યા ઓઝા, હેતલ સોની, ઉર્મિલા ઝંકાટ, પૂર્વી મોડ, સારિથા નવીન, તુલસી પટેલ, શ્રવણ સુથાર, સુધીર પારેખ, સંદીપ ત્રિવેદી, નીરવ મણિયાર, નર્મદા મણિયાર, વિનીત જૈન વગેરે રનર્સ રવિવારની વહેલી સવારે ઠંડીમાં પણ સમયસર આવી ગયા. યુનિટી રનર્સના સ્નેહમિલનને યાદગાર અને સફળ બનાવવા સારિથા નવીન, તુલસી પટેલ, પૂર્વી પટેલ, આરતી દોશી, કૌશિક રાવલ અને પૂર્વી મોડે યોગદાન આપ્યું. પ્રદીપ ગેહલોતે અરવિંદ કેન્દ્ર ખાતે આયોજન કરવામાં વિશેષ યોગદાન આપ્યું હતું.